નમસ્કાર મિત્રો, અમારી પાસે આ જાર રિપેરિંગમાં આવ્યો છે. આનામાં તમે જોઈ શકો છો કે આનો બૂસ અને શાફ્ટ બે છે ને એ ખવાઈ ગયા છે, જેના કારણે આનામાં ચાલ થઈ ગઈ છે, જેના કારણે આ ફરવામાં અવાજ પણ કરે છે અને પાણી પણ લીક થાય છે. તો આપણે આનો બૂસ ચેન્જ કરશું અને શાફ્ટ પણ ચેન્જ કરશું. બૂસ શાફ્ટ ચેન્જ કરવા માટે પહેલાં બૂસ નીકાળશું. બૂસ કાઢવા માટે નીચે પાઇપ રાખો, આવી રીતના પંચથી આને બૂસને ઠોકશો એટલે આ બૂસ નીકળી જશે. બૂસ નીકળ્યા પછી આપણે જોઈ લેવાનું કે આ નંબરનો છે. આ ચારસો અગિયાર નંબરનો બૂસ છે, જે કોપરમાં છે. કોપરનો બૂસ લગાવશો તો ઘણા ટાઈમ સુધી હાલશે. તમે કોપરનો આનામાં ચારસો અગિયાર નંબરનો બૂસ લગાવી દેશું. તો આવી રીતના આની ફિટિંગ થાય છે બૂસની. બૂસ ઠોક્યા પછી આના માટે જે માપની સાફટીન હશે એ સાફટીન આપણે લેશું. જો એક આ ખરાબ સાફટીન છે, આ નવી છે, તો આ નવી સાફટીનમાં અમે બ્લેડ લગાવી દઈશું. બ્લેડ લગાવી આનો નટ ટાઈટ કરી લેવાનો છે. નટ ટાઈટ કર્યા બાદ તમને વોશર લેવાના છે. વોશર તમને નીચે બ્લેડ નીચે એકથી બે વોશર રાખવાનો છે. બ્લેડ નીચે ટચ ન થવી જોઈએ અને બ્લેડ બહુ ઊંચી પણ ન રહેવી જોઈએ. વધારે ઊંચી રહેશે તો મસાલો બરાબર પીસશે નહીં. એવી રીતે આની બ્લેડની સેટિંગ કરવાની રહે છે. સેટિંગ થયા પછી તમે જોશો આ બ્લેડ નીચે ટચ થઈ ગયા છે, એટલે વોશર વધારે મૂકશું. વોશર લગાવ્યા પછી નીચે વોશર લગાવી ને આપણે એનો કપલર ફિટ કરવાનો રહેશે. તો આનામાં મેં વોશર લગાવી દીધા છે. વોશર લગાવ્યા બાદ આનામાં સ્પ્રિંગ વોશર એક લગાવી દેશું. સ્પ્રિંગ વોશર લગાવ્યા બાદ કપલરને એકદમ ટાઈટ કરી દેશું. જો આ એકદમ રિપેર થઈ ગયો છે.